ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જરા પણ ડરવા જેવો નથી, પરંતુ ઓવર કોન્ફિડન્સ પણ રાખવા જેવો નથી તેવી ચર્ચા છે. કારણ કે રાજકોટમાં જે દિગ્ગજ ઉમેદવાર ઉતાર્યા છે તે દિગ્ગજ ઉમેદવારની સાથે હવે પોરબંદરના પણ જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ ઉમેદવાર છે તેઓ પણ મુશ્કેલીમાં છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. પોરબંદર લોકસભા વિસ્તારની અંદર કેટલીક સ્થાનો પર બેનરો જોવા મળી રહ્યા છે અને જે બેનરો આ પ્રમાણેના છે, જેમાં કોંગ્રેસના લલિત વસોયાની સાથે ભારતીય જનતા પાર્ટીના જાહેર થઈ ગયેલા લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાના ફોટા છે અને નીચે લખવામાં આવ્યું છે આયાતી ઉમેદવાર નહીં ચાલે, આપણા કામ કોણ કરશે, અને આ પ્રમાણેનું લખાણ મુજબનું બોર્ડ છે તે ઠેર ઠેર લાગ્યા છે. આમાં જે પોસ્ટર છે તેમાં તસવીરો જોઈને લાગશે કે આ તસવીરો કોંગ્રેસે વહેતી કરી હશે કે સ્થાનિકોએ વહેતી કરી હશે. તો જે પ્રમાણે પોસ્ટરમાં ફોટો દેખાય છે લલિત વસોયાનો, તો લોકો એવું પણ માને છે કે લલિત વસોયાનું આ કારનામું છે. પરંતુ હાલ mansukhmandaviya શા માટે મુશ્કેલીમાં છે? મુશ્કેલીમાં એટલા માટે છે, મૂળ મનસુખ માંડવિયાનું વતન ભાવનગર છે, પરંતુ તેઓ લોકસભાની ચૂંટણી લડવા માટે પોરબંદર આવ્યા છે. કંઈ નવું નથી, આ પ્રકારે ચૂંટણીઓ લડાતી હોય છે અને ઘણા ઉમેદવારો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ લડે છે. તો ટૂંકમાં આવું હોતું નથી કે ન લડી શકાય, પરંતુ જ્યારે નીચેથી સૂર શરૂ થાય કે આપણે આયાતી ઉમેદવારને નથી જીતાવવો અને એ પણ પાર્ટીની અંદર ગણગણાટ થવા લાગે ત્યારે મુશ્કેલી ઉમેદવાર માટે વધારે થતી હોય છે. આવું જ રાજકોટમાં પણ છે, કારણ કે રાજકોટની અંદર વિવાદનો મતપૂડો છેડવી અને જે બેઠા છે parshottam rupala, કે જેમની સામે અત્યારે ક્ષત્રિય સમાજનો રોષ છે અને ક્ષત્રિય સમાજના લોકો તેમના વિરુદ્ધમાં અત્યારે વિવિધ પ્રકારના પ્રચાર અથવા તો વિવિધ પ્રકારની વાતો સોશિયલ મીડિયાના માધ્યમથી કરી રહ્યા છે અને માગણી પણ કરી રહ્યા હતા કે માફી માંગો. માફી માંગ્યા બાદ પણ હજુ આ વિવાદ ચાલુ છે. પરંતુ આ વિવાદ આટલા પૂરતો સીમિત નહીં રહે, કારણ કે આ ક્ષત્રિયોની એક વાત અલગ થઈ, બીજી વાત આવે છે લેવા પાટીદાર અને કડવા પાટીદારની. લેવા પાટીદાર અને કડવા પાટીદારના સમીકરણો મેં ગઈકાલે તમને એક વિશ્લેષણ કરી બતાવ્યું, જેમાં કહ્યું હતું કે કિરણ પટેલ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, પૈસાદાર ધનાઢય માણસ હતા, છતાં પણ ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી કોંગ્રેસે આ બેઠક આંચકી લીધી, કારણ કે કિરણ પટેલ હારી ગયા અને કુંવરજી બાવળિયા જીત્યા. ત્યારે પણ જે ફેક્ટર ચાલ્યું હતું એ સામાજિક સમીકરણોનું હતું, એક બે લીટીનું નિવેદન હતું જે પૂરતું બન્યું હતું કિરણ પટેલની હાર માટે, એવું રાજકીય વિશ્લેષકોનું પણ કહેવું છે. ત્યારે હવે આ એક નહીં બે બે સમાજની સામે એક વિવાદિત નિવેદન ક્ષત્રિય સમાજનું છે તે ભારે પડી રહ્યું છે પરસોત્તમ રૂપાલાને. તો બીજી તરફ નીચે સામાજિક રીતે ગણગણાટ થાય છે કે આપણે આ પ્રકારનું જે તેમનું એક વર્તન છે પરસોત્તમ રૂપાલાનું, એ એક ચોક્કસ સમુદાય પૂરતું સીમિત રહે છે. વધુ સ્પષ્ટતાથી હું એટલા માટે નથી કરતો કારણ કે કોઈ પણ જાતિની અંદર, કોઈ પણ સમાજની અંદર આ પ્રકારના નેતાઓ હોય તેને પ્રમોટ ના કરવાના હોય, પરંતુ જે વાસ્તવિકતા છે એ મારે તમને કહેવી છે એટલા માટે હું વાત કરું છું. પરંતુ હજુ ઊંડાણપૂર્વક રાજકોટની બેઠકને સમજીએ પરસોત્તમ રૂપાલાની, તો આ બે સમાજની વાત થઈ, એક વિવાદિત નિવેદન, બીજું પાટીદારમાં કડવા પાટીદાર અને લેવા પાટીદારનો વિગ્રહ, કે એમને જે સેપરેશન કર્યું છે નેતાઓએ પોતે એ જ હવે નડે છે. અને હવે એના કરતાં પણ ઊંડી વાત તમને સમજાવું કે રાજકોટ લોકસભા બેઠકમાં સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ અને કાર્યકર્તાઓમાં ગણગણાટ છે કે આપણે આ સતત આયાતીઓને મૂકી દે અને આપણે લડાવતા રહેવાના, જીતાવતા રહેવાના, રાત દિવસ કામ કરતું રહેવાનું કે શું, જેને લઈને પણ હાલ પરસોત્તમ રૂપાલા માટે એક આખી ટીમ એક્ટિવ થઈ છે કે નેતાઓને એક્ટિવ કરો. નેતાઓ હજુ જે પ્રકારે મૂડમાં હોવા જોઈએ ચૂંટણીના એ મૂડમાં નથી, માટે ટેલિફોનિક parshottam rupala ફોન કરી રહ્યા છે. તેમના માટે કેટલાક પાટીદાર આગેવાનો પણ નેતાઓને ફોન કરી રહ્યા છે કે જેઓ સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને તેઓ ગ્રાઉન્ડ પર કામ કરે છે. ખેર, તો આ હતું લોકસભા ચૂંટણીનું પોરબંદર અને રાજકોટ બેઠકનું વિશ્લેષણ. બંને જગ્યાએ mansukh mandaviya અને રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની મુશ્કેલી છે, કારણ કે આયાતી ઉમેદવાર તરીકે લોકો જોઈ રહ્યા છે. બીજું, સ્થાનિક ભાજપના નેતાઓમાં રોષ છે. ત્રીજું કે સામાજિક સમીકરણના ચોકઠા સારી રીતે બેસી નથી રહ્યા હાલ સુધી. બની શકે કે ભવિષ્યમાં તે ચોકઠા બેસાડવા માટે ઉમેદવારો જે પ્રક્રિયા કરી રહ્યા છે તેમાં તેઓ સફળ પણ થાય. ખેર, ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીઓ રાજકોટ અને પોરબંદરની મેં તમને સમજાવી. હવે અન્ય બેઠકો પર જે પ્રકારે અમારી પાસે માહિતી હશે, અમારી પાસે જે પ્રકારનું હોમવર્ક હશે અને અમને જે દેખાતું હશે એ પ્રકારની માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું વિશ્લેષણના સ્વરૂપે. માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.